પૂજન કરવા જઈ રહ્યા છીએ. લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડથી આપણા સૌની વચ્ચે ઉપસ્થિત ગોહિલવાડની ધરતીમાંથી પધારેલા, ભાવનગરથી પધારેલા પરમ વિદુષી ડૉક્ટર રક્ષાબહેન દવે. આપણે જોરદાર તાળીઓના નાદ સાથે એમને આવકારીએ, વધાવીએ અને આપ શ્રીને વિનંતી કે આપ અહીંયા મંચના આગળના ભાગમાં પધારશો. વડે આવકારીએ. સાથે આપણા સૌની વચ્ચે સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીના કુલપતિ અને નરસિંહ મહેતા યુનિવર્સિટીના કુલપતિ જૂનાગઢથી હમણાં જ શ્રી ચેતનભાઈ ત્રિવેદી ઉપસ્થિત થયા છે. આપણે એમને પણ તાળીઓના નાદ વડે આવકારીએ, એમનું સ્વાગત કરીએ છીએ. ચંદન અક્ષત વડે પૂજ્યભાઈ શ્રી ભાવપૂજન કરી રહ્યા છે. આપણે પણ ભાવપૂજનની આ પુણ્યમયી પળોની સાથે જોડાઈએ. લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ અર્પણ થઈ રહ્યો છે પરમ વિદુષી ડૉક્ટર રક્ષાબહેન દવેને, જેમનું સંપૂર્ણ જીવન, જીવનના 7 દાયકાઓ એમણે શિક્ષણને સમર્પિત કર્યા અને ખૂબ જ સારા સાહિત્ય ક્ષેત્રમાં પણ એમનું ખૂબ યોગદાન અને પ્રદાન રહ્યું છે. એમની વાતો આપણે સવારે સાંભળી, જેમાં એમણે કહ્યું કે 80 જેટલા પુસ્તકો એમણે પોતે લખ્યા છે. બંને કુલપતિજી પણ આ ભાવપૂજનમાં જોડાયા છે. અને હવે એવોર્ડ અર્પણ પૂજ્યભાઈ શ્રી દ્વારા થઈ રહ્યો છે. આપણે સૌ એકવાર જોરદાર તાળીઓના નાદ વડે આ આપને અર્પણ કરી રહ્યા છીએ. આપના લલાટ પર ચંદન અક્ષત દ્વારા શ્રેષ્ઠ ગુરુનું ભાવપૂજન થઈ રહ્યું છે. આપણે સૌ એક વખત જોરદાર તાળીઓના નાદ સાથે આ ભાવપૂજનમાં જોડાઈએ. પૂજ્યભાઈ શ્રી દ્વારા, સાંદીપની પરિવાર દ્વારા ઉમાકાંતભાઈ રાજ્યગુરુનું ભાવપૂજન થઈ રહ્યું છે. સાંદીપની ગુરુ ગૌરવ એવોર્ડ 2024 શ્રેષ્ઠ ગુરુ દ્વારા ભાવપૂજન પૂજ્યભાઈ શ્રી દ્વારા થઈ રહ્યું છે અને આપણી બંને યુનિવર્સિટીના કુલપતિ દ્વયની પણ મંગલમયી ઉપસ્થિતિ છે.
ગુરુ ગૌરવ એવોર્ડ 2024 એનાયત થઈ રહ્યો છે. એવોર્ડ સ્વીકારવા માટે, ભાવપૂજન સ્વીકારવા માટે, ઉત્તમ વિદ્યા મંદિર નું ભાવપૂજન સ્વીકારવા માટે ભીમસીભાઈને વિનંતી કે તેઓ અહીંયા મંચના આગળના ભાગમાં પધારશે. પૂજ્યભાઈ દ્વારા ઉત્તમ વિદ્યા મંદિરનો એવોર્ડ ભાવપૂજન અર્પણ થઈ રહ્યું છે. સંસ્થા તપોવન વિશ્વવિદ્યાપીઠ, ઘુમલી, ભાણવડ અને એમના સંસ્થાપક શ્રી ભીમસીભાઈ, એમના લલાટ પર પૂજ્યભાઈશ્રી દ્વારા ચંદન અક્ષત થયું અને હવે ગુરુ પૂર્ણિમાની પૂર્વ સંધ્યાએ સાંદીપની ગુરુ ગૌરવ એવોર્ડ 2024નો ઉત્તમ વિદ્યા મંદિરનો એવોર્ડ પૂજ્યભાઈશ્રી દ્વારા અર્પણ થઈ રહ્યો છે. આપણે સૌ તાળીઓના નાદ વડે આ ક્ષણોને આવકારીએ, આ ક્ષણોને વધાવીએ. ઘુમલી એટલે ક્યાંય દૂર નહીં, ભાણવડ એટલે બાજુમાં, એટલે આમ જોવા જઈએ તો સાંદીપનીથી સાવ નજીક છે, એટલે આપણી પાડોશી સંસ્થા છે અને આપણી પોતાની જ ભૂમિમાં આ આટલું સુંદર મજાનું કામ થઈ રહ્યું છે, એટલે એક સાંદીપનિ પરિવારના સદસ્ય તરીકે આપણને પણ એનું ખૂબ ગૌરવ થાય અને ગૌરવની લાગણી સાથે આજે પૂજ્ય ભાઈશ્રી દ્વારા ભાવપૂજન થઈ રહ્યું છે. પૂજ્ય ભાઈશ્રી દ્વારા ઉત્તમ વિદ્યા મંદિર એવોર્ડ અર્પણ થઈ રહ્યો છે, ત્યારે આપણે સૌ એક વખત જોરદાર તાળીઓના નાદ સાથે આ પુણ્યમય.